તમે સારી રીતે તમારો સમય મેનેજ કરશો તો તમે સારી રીતે કરી શકશો. એની માટે હું તમને સ્પષ્ટ પ્રેક્ટિકલ માર્ગદર્શન આપું. તમારું ટીવી ઓછું કરો, સોશિયલ મીડિયા ઓછું કરો અને વાંચન વધારે કરો. ટીવીમાં તમે કોન્સ્ટન્ટલી એક્સેપ્ટ કરો છો જે તમને ફેંકવામાં આવે છે. That steals, that robs you of your intelligence, creativity, બુદ્ધિમત્તા અને તમારી સર્જના સર્જન શક્તિ એના ટીવી હણી લે છે. પેન્ગ્વિન બહુ સારું પ્રકાશન છે, પેન્ગ્વિન હાઉસ. એમાં એક પુસ્તક પ્રકાશિત થયું છે, The Plug in Drug. The Plug in Drug. એમાં ટીવી કેટલું ભયંકર છે આજની પેઢી માટેના વર્ણન છે. એમાં મુખ્ય આ વાત લખેલી છે કે તમારી ઇન્ટેલિજન્સ, તમારી ક્રિએટિવિટી, તમારી પ્રેઝન્ટેશન ઓફ your ideas, પાંચ દસ પંદર વ્યક્તિની હાજરીમાં તમે કેવી રીતે વ્યક્ત થવું, આ બધું જ લઈ લે છે. કદાચ ટીવી તમને ઇન્ફોર્મેશન વધારે આપે છે, પણ તમારી સ્ટ્રીટ સ્માર્ટનેસ એ હણી લે છે. એટલે તમારા સંતાનોને હું એમ નથી કહેતો કે સારા પ્રોગ્રામ ન દેખાડવા, પણ તમને લોકોને જ શોખ છે કે તમારા ઘરમાં આખો દિવસ ટીવી ચાલુ હોય છે. તે તમારું ભૂલ ભરેલું વર્તન છે. It is an idiot box. જ્યાં સુધી તમે જીવનમાં બસો, અઢીસો, ત્રણસો સારા પુસ્તકો વાંચ્યા નથી, ત્યાં સુધી તમારી વિચાર શક્તિ, વ્યક્ત થવાની શક્તિ, વર્તન શક્તિ ખીલે જ નહીં. અહીંયા જે માતા પિતા બેઠા છે ને, હું આ પણ એક સજેસ્ટ કરું. ડેવિડ કેરોલે બહુ સરસ પુસ્તક લખ્યું છે, સ્પિરિચ્યુઅલ પેરેન્ટિંગ, કે તમે પેરેન્ટ્સ તરીકે તમારા ઘરમાં એક આધ્યાત્મિક પેરેન્ટિંગ કેવી રીતે થાય, આધ્યાત્મિક માતૃત્વ, આધ્યાત્મિક પિતૃત્વ. એમાં એમને બહુ સરસ, you have to replace your destructive parenting methods with constructive ones. અદ્ભુત! એ પોતે પેરેન્ટિંગ ઉપર વર્લ્ડ ઓથોરિટી છે, પણ એમણે પુસ્તક લખ્યું છે, તમને કેટલી બધી પ્રેરણાઓ મળશે. અને અત્યારે બહુધા તો ઘણી વખત ટીવી શોઝમાં ઘણા બધામાં ક્યાંક બધી દ્વિઅર્થી વાતો આવી જાય, દ્વિઅર્થી દ્રશ્યો આવી જાય. According to Harvard University survey, Harvard યુનિવર્સિટીના એક સર્વે પ્રમાણે વધારે pre marital and extra marital relationships બહુધા લોકો ટીવી સિરિયલ્સમાંથી શીખે છે, કારણ કે ટીવી સિરિયલ્સમાંથી એક્સ્ટ્રા મેરિટલ રિલેશનશીપમાં પ્રથમ હાવભાવ, પછી બોડી લેંગ્વેજ, આ બધું એમાંથી શીખે છે. એટલે એ ઓછું કરીને અથવા તો નહીવત કરીને તમે સારા પુસ્તકો વાંચો તો you create a different power. There is an aura within you, you will be more acceptable, જે બહુ હકીકત છે. તો આવા સરસ પુસ્તકો આપણે વાંચવા જોઈએ. મેં જેમ કહ્યું એમ શું વાંચવું ને શું ન વાંચવું વિવેક અત્યંત રાખવો પડશે, કારણ કે શબ્દોમાં જબરદસ્ત તાકાત છે.